આ દિવસોમાં નર્મદા જિલ્લાની રાજનીતિ ખૂબ ગરમાયેલી જોવા મળી રહી છે હાલ દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં બંધ છે પરંતુ આજે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં વાજદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે હુંકાર ભર્યો છે આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નોને લઈને આજે અનંત પટેલ સાગબારા તાલુકા પહોંચ્યા હતા તેમાં જે જાતિના દાખલાનો પ્રશ્ન હોય કે પછી જમીન પર કબજો મેળવવાની બાબતો હોય તેમજ અલગ અલગ મુદ્દાઓને લઈને આદિવાસી સમાજના લોકોને મુશ્કેલીઓ પડી રહી છે તેઓ અવારનવાર સરકારી કચેરી જાવ છે ત્યારે ધર્મના ધક્કા આ આદિવાસી સમાજના લોકોને ખાવા પડે છે તે તમામ મુદ્દાઓને લઈને આજે અનંત પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું ને તેમણે અધિકારીઓને પણ શાનમાં સમજી જવા માટે ચિમકી ઉચ્ચારી છે વાત આટલીથી નથી અટકતી ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાને લઈને પણ અનંત પટેલે નિવેદન આપતા શું પ્રશ્ન કર્યા છે તે સાંભળી સાગપારા તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને પત્ર આપવા જોઈએ આપણે દાખલા જોઈતા હોય તો આપણે પહેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને કેવી રીતે મળતા ગ્રામ પંચાયતના સરપંચે તલાટી લખ્યા પેલા પણ આ ગણપતભાઈ હવે સાચા આદિવાસીએ સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના મારવા પડે હવે ધક્કા ખાવાનો સમય ગયો હવે આજે મામલતદાર સાહેબ કહેવાનું છે કે તમે અમને જોઈ લો કોક માંથી જન્મ લીધેલો હું આદિવાસી છું એનું મારે પ્રમાણપત્ર જુએ તો અમને જોઈને અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે રહીએ છીએ અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ અમે લોકોના માટે ચા સારી મળે એના માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની અમારે જરૂર નથી ખાલી અમારા ઘરે આવીને એક દિવસ રહ્યો એટલે ખબર પડી જાય આદિવાસી શું છે સાચી વાત છે ને છે ને સાચી વાત અરે જંગલ જમીન નો કાયદો બનાવ્યો કોંગ્રેસી અને ચોર ઉંચી સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી હવે જમીન છીની લેવાનો વારો છે ભીખ માંગવાનો વારો નથી આપણે સૌએ એક આદિવાસી છે જવું પડે અને જેટલી દાવા વાળી જમીન છે એ દાવા વાળી જમીન નો કબજો લેવો પડે લેશો ને કબજો લેશો ને લેશો ને મારા તો મન પછી મનસુખભાઈ ને પૂછવું પડે ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે શું અમને કબજો નહીં અપાવી શકે તો સાંસદ શું ના અમારે અમારી જમીન નો લેવો છે એ જમીન નો લઈને અમે ધાન ઉગાવું ડાંગર ઉગાવું મકાઈ ઉગાવું કપાસ ઉગાવું એ પોતાના માટે નથી ઉગાવતા આપણે પોતાના માટે ઉગાડીએ છીએ બધું આપણે ખાઈ છીએ આપણે પાછા બીજાને ખવડાવીએ છીએ શહેર વાળા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી આપણી પાસે લઈ જવાના છે ને અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજ ની છે અમે આ ડેક્સ ના માલિક છે એટલે કોઈ જો અમારા ટેક્સ ના પૈસા તેવું વિચારતું હોય કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય એને કે જો માપ માં રેજો અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા મેદાન મેદાન જંગલ અમે લઈ લે અને આ જંગલ સાચવેલું કોણે છે પૂર્વજોએ સાચવેલું છે આ જંગલના ના મોટા કોણે કર્યા છે આપણા પૂર્વજોએ એ છે આ ખાણ ખનીજ અને પાણી એ કોણે બચાયું છે અમે આદિવાસી સમાજે બચાયું છે તમે તો અમને શું આપ્યું કેવડિયા તમે અમને શું આપ્યું સરદારજી નું પ્રતિમા આપી તમે અમને શું આપ્યું પ્રવાસન ધામ આપ્યું પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે અમે તમને કપાસ આપ્યું છે અમે જ તમને મકાઈ આપી છે આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે શીખાયું ને આપણે શીખાયું ને આજે મામલતદાર ને પત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે અમે સાખી લેવાના નથી અમે એક નથી આખા ગુજરાતમાં એક કરોડ છીએ અમારી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને એને અમે છોડવાના નથી છોડશું આપણે ને છોડશું અમારતા પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જુઠ્ઠાણું ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છીએ અને આ ચોર લુચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર મૂક્યો પરંતુ અમે આવ્યા નથી ચૌદ જેટલી રેલી કરી છે ચૌદમી ઓગસ્ટના છે તમને બધાને આમંત્રણ આપવા આવ્યો છે કે આવો અમારી સાથે જોડાવો અમારી લડાઈમાં તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવીશ દર્શક મિત્રો ન્યુઝ ના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં